રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં ને? તો આજે આપણે
ડુંગળીની વાત કરી છે કે આ મોટા રારા ટબ્બા રેખે ડુંગળી થઈ જાય. અને પેલા આપણે જે કૃતિકાની વાત કરી હતી, પછી કીધું
ટોપ 5 કંપનીની જે વેરાયટી આવશે એમાંની બીજા
નંબરની કોઈ વેરાયટી આવતી હોય
તો એ છે કળશ 135 નંબર, મોટા ટબા ટબા રેખા દડા થાય દાદા, કેમ? તો આપણી પાસે બિયારણ આવી ગયું છે.
આમાં બતાવી ગયો આપણે જો તળાજામાં 120 પેટી નીલમ એગ્રો તળાજામાં આવી ગઈ છે.
આ દાગીના છે, બરોબર? તો આપણે કંકુ નાખી અને ભગવાન ગણપતિ દાદાને, ગરવા ગણેશ દાદાને આપણે યાદ કરીએ તો ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગતજીતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ
વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમે કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સ્થિતામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સ્થિતામ નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. ભગવાન ભોળિયાનાથને યાદ
કે ઓય ભગવાન, આ જો તમને કોઈ આ વર્ષે ડુંગળીના
ભાવ હારા અપાવી દો ને તો હાડુભાઈ આવે ને તો ડુંગ
શાક બનાવીને ખાવું છે, બરાબર ને દાદા?
એમ તો ભોળાનાથને યાદ કરીએ કે ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ કુર્વારુકમેવ વંદનાર મૃત્યુર મોક્ષય મહામૃતામ. હે ભગવાન ભોળિયાનાથ, મા ભગવતી ભેળિયાવાળી માં સાવનમાં મોગલમાં કાલિકામાં સરસ્વતી માતા કુળદેવી માત કી જય, બજરંગદાસ બાપાની જય. કે અમે જે ડુંગળી વેચીએ એમ નહીં, પણ ભારત વર્ષની માલિપા જે ખેડૂત ડુંગળીનું બિયારણનું વાવેતર કરે અને મોટા ટબા ટબા રેખા દડા થાય અને સરકાર કંઈક હામું જોવે કે અને વિદેશમાં માલ ભલે વયો જાય, કસ્તુરી થોડીક મોંઘી ભલે થઈ જાય ખાવામાં, પણ ભાવ આવવો જોઈએ ખેડૂતોને, એવું કંઈક કરજો. તો આપણે દાદા એક નંગ તમારા હાથે બહાર કાઢો અને હવ ખેડૂત મિત્રોને બતાવી કે કોઈ પણ વાતાવરણમાં કોઈ પણ
ચોમાસું ડુંગળી માટે તમારે 135 નંબર અનુકૂળ જાત
છે, કરવા રેખી જાત છે, રોગ પ્રતિકારક શક્તિ સારી એવી ધરાવે પણ છે અને વરસાદની સામે થોડીક હારી એવી ટક્કરે લઈ જાય છે. અને સાથે સાથે જો ખેડૂત મિત્રો તમારે આ ડુંગળીના પાકમાં નિંદામણ થાય
તો તમે ગોદરેજ કંપનીનું જે પોર્ટ્રેટ
છે એનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા ધાનુકા કંપનીનું વનકીલ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રોએ મગફળીની વાવણી કરી નાખી હોય, એમાં ખર થઈ ગયો તો બધું ઘાસ બળી દે, એની પણ માટેની દવાના આપણે વિડીયો મૂક્યા છે. જે ખેડૂત મિત્રોએ કપા કર્યો હોય, ગમે એ કપા કર્યો હોય, બધી પ્રકારના નિંદામણો બળી જાય, એને માટે પણ આપણે વિડીયો મોકલેલા છે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ મોટા ટબ્બા રાઠા બનાવવા હોય ને તો એમાં વ્યવસ્થિત ખાતરની પણ જરૂર પડે, તો મલ્ટીવિટા ઝીંક જે આવે છે, જેમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ અને સાથે સલ્ફર પણ આવે છે. વીઘે 5 કિલો અવશ્ય આપજો. એગ્રોસેલનું મહાલાભ આવે છે, તો વીઘે 5 કિલો કોઈ પણ પાકમાં તમતારે આપજો. એમાં તમારે યુરિયા અને ડીએપી નાખી છે, ટાટિયા ડેટર થવા અને ડીગી ડીગી થવા મળે ને એ એમાં એક એમાં થાય નહીં. સારું ખાતર પુતર આપેલું છે તો કોઈ પણ પાક આપણો હારામાં હારો થશે. જો ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.
જય કિસાન.